નમસ્કાર મિત્રો, ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો હવે ખેતીની સાથે બિઝનેસમાં ઝંપલાવે અને ગ્રામ્ય વિસ્તારમાં રોજગારીનું સર્જન થાય અને કૃષિ સંલગ્ન ઉદ્યોગો વિકસે એ માટે કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારની અનેક યોજનાઓ છે. અને આજે આપણે ગુજરાતમાં રાજ્ય સરકારની એક એવી જ યોજનાની વાત કરવાના છીએ કે જેના દ્વારા ખેડૂતોને જે પ્રોસેસિંગ પ્લાન્ટ છે એ ઊભો કરવા માટે દસ લાખ સુધીની આર્થિક સહાય મળવાપાત્ર છે. મિત્રો, આપને ખ્યાલ હશે કે જે બાજરી, જુવાર, રાગી આ બધા જે જાડા ધાન્ય છે એને અંગ્રેજીમાં મિલેટ્સ કહેવામાં આવે છે. અને આપણી જે કેન્દ્ર સરકાર છે એ છેલ્લા ઘણા સમયથી જાડા ધાન્યની ખેતીને ખૂબ જ પ્રોત્સાહન આપી રહી છે. અને જો બાજરી, જુવાર, રાગી આનું જો વાવેતર વધશે તો પછી એનું ઉત્પાદન વધશે અને ઉત્પાદન વધશે તો પછી ભાવનો પણ પ્રશ્ન થશે. તો આ સ્થિતિમાં આ જે જાડું ધાન્ય છે એનો જે પ્રોસેસિંગ છે એ ઉદ્યોગ પણ વિકસે એ માટે હવે ખેડૂતોને જો આનું પ્રોસેસિંગ કરવું હોય તો દસ લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય મળવાપાત્ર છે. તો આ મુદ્દાની વાત આપણે આજના વિડીયોમાં કરશું. શરૂઆતમાં આપણે જે જાડા ધાન્ય કેમ મહત્ત્વના છે એની જે વસ્તુ છે સમજવાનો પ્રયાસ કરીએ. તો મિત્રો, બાજરી, જુવાર, રાગી, રાજગરો આ બધા જે જાડા ધાન્ય છે એના ઉત્પાદનમાં આપણો ભારત દેશ આખા વિશ્વમાં અગ્રેસર છે અને ખૂબ જ પોષણયુક્ત આ જે ધાન્ય છે એ છે. પણ એનો જે માર્કેટિંગ છે એ જે રીતે થવું જોઈએ એ રીતે નથી થયું. આથી એની જે ડિમાન્ડ છે એ માત્ર આપણા ભારત પૂરતી મર્યાદિત છે. જોકે હવે વૈશ્વિક સ્તરે આ જાડા ધાન્યની માંગ વધે એ માટે કેન્દ્ર સરકાર પ્રયાસ કરી રહી છે અને આ માટે વર્ષ બે હજાર ત્રેવીસને આંતરરાષ્ટ્રીય યર ઓફ મિલેટ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. તમે જો ધ્યાનથી સમાચાર પત્રોનો અભ્યાસ કરતા હોય તો આપને ખ્યાલ હશે કે કેન્દ્ર સરકારની કોઈ પણ યોજના હોય તો એમાં મિલેટ મિશનનો લોગો ચોક્કસથી હોય છે. જ્યારે પણ કોઈ વિદેશી મહેમાન ભારતના ભારતમાં આવે છે તો એમને જાડા ધાન્ય એટલે કે બાજરી, જુવારની કોઈ વાનગી બનાવી અને ખવડાવવામાં આવે છે અને આ રીતે એનું માર્કેટિંગ કરવામાં આવે છે. અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અનેક વખત જાડા ધાન્યનો ઉપયોગ કરવાની અપીલ જે છે એ જાહેરમાં કરી ચૂક્યા છે. અને બીજું મહત્ત્વની વસ્તુ એ છે કે જે હવે મોટી મોટી કંપનીઓ છે, ખાસ કરીને નેસ્લે, બ્રિટેનિયા, પછી આઈટીસી, આ બધી કંપનીઓ હવે જે જાડા ધાન્યનામાં બિસ્કીટ અને બીજી જે ખાદ્ય પેદાશો છે એ બનાવવાની પણ એમને શરૂઆત કરી છે. અને બીજી જે મહત્ત્વનો મુદ્દો તમને કીધું કે મિત્રો, ફૂડ પ્રોસેસિંગ એટલે કે ખાદ્ય વસ્તુનું જે પ્રોસેસિંગ આવે એના માટે કેન્દ્ર સરકારની એક યોજના છે જેને પ્રોડક્શન લિંક્ડ ઇન્સેન્ટિવ કહેવામાં આવે છે, પીએલઆઈ સ્કીમ છે. તો પીએલઆઈ સ્કીમમાં આ વર્ષે કેન્દ્ર સરકાર દ્વારા કુલ એકસો ને બ્યાસી જે અરજીઓ છે એ મંજૂર કરવામાં આવી છે અને આ એકસો બ્યાસી અરજીઓમાંથી ત્રીસ જે અરજીઓ છે એ જાડા ધાન્યનું પ્રોસેસિંગ કરવાની છે. આનાથી આપણને ખ્યાલ આવે છે કે આટલી મોટી ફૂડ ઇન્ડસ્ટ્રી છે જેમાં અનાજ, કઠોળ, તેલીબિયા, દૂધ બધું જ આવી જાય, તો એ બધામાંથી એકસો બાસી અરજીઓ મંજૂર થાય છે અને એમાંથી ત્રીસ અરજીઓ એકલા જાડા ધાન્યની છે. તો કેન્દ્ર સરકાર જાડા ધાન્યને અત્યારે ખેતીની દ્રષ્ટિએ તેમજ પ્રોસેસિંગની દ્રષ્ટિએ ખૂબ જ એક રીતે મહત્ત્વ આપી રહી છે. હવે આપણે મુખ્ય મુદ્દાની વાત કરીએ મિત્રો, તો જે મિલેટ મિશન છે એ અંતર્ગત આપણા ગુજરાતના ખેડૂતોને પ્રોસેસિંગ પ્લાન્ટ માટે સહાય મળવાપાત્ર છે અને આ માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર આગામી તારીખ એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી ઓનલાઈન અરજી થઈ શકશે અને જેમાં જે પ્રોસેસિંગ મશીનરી આવે એની ખરીદીમાં પચાસ ટકાની સહાય, એટલે કે જેટલાની મશીનરી હોય એની પચાસ ટકા સબસિડી ખેડૂતોને મળવાપાત્ર છે અને મહત્તમ દસ લાખ રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે. અને આની જે મશીનરી આવે એ ક્લિનિંગ મશીનરી આવે, ગ્રેડિંગ મશીનરી આવે, પછી ધારો કે લોટ કરવો હોય તો એના માટેની ગ્રાઇન્ડિંગ મશીનરી આવે, એના એના સિવાય પણ જે જે રીતે પ્રોસેસિંગ થતું હોય એ પ્રોસેસિંગ મશીનરી માટે આ સહાય મળવાપાત્ર છે. અને અત્યારે જે સહાય છે એ ઘણા બધા દિવસોથી આ માટે અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે, એટલે કદાચ હાલની સ્થિતિએ તમને તમારો જિલ્લો ન દેખાય, પણ મિત્રો આ જે છે આ ચાલુ નાણાકીય વર્ષે તો બે ત્રણ મહિના પછી કદાચ ફરીથી આ સહાય જે છે એ ઓપન થશે અને નિયમિત રીતે દર વર્ષે પછી આમાં જે સહાયનું ધોરણ છે એ અકબંધ રહેશે અથવા તો વધતું રહેશે એવું હાલની સ્થિતિએ લાગી રહ્યું છે. તો મારી દ્રષ્ટિએ આ ખૂબ જ એક સારો નિર્ણય છે. એક તો એટલા માટે સારો છે કે બાજરી, જુવાર આ બધા જે પાકો છે એનું જો મૂલ્યવર્ધન થશે તો એની માંગ વધશે, વૈશ્વિક સ્તરે એની માંગ વધશે, તો ખેડૂતો વધુને વધુ આ જે પાકો છે જેની ખેતી કરી રહ્યા છે એમને સારા ભાવ મળશે. અને બીજું જે સરકાર પ્રોસેસિંગમાં જે ખેડૂતોને સહાય આપી રહી છે તો એના કારણે ગ્રામ્ય સ્તરે જે છે એ ઉદ્યોગ સાહસિકતાનું એક વાતાવરણ ઊભું થશે, ગ્રામ્ય સ્તરે ઉદ્યોગો વિકસશે, ગ્રામ્ય સ્તરે રોજગારીનું સર્જન થશે અને જે ખેડૂતોના જે સંતાનો છે એમના માટે ખેતી સિવાય બીજા જે વ્યવસાય છે એ ગામડામાં જ એક રીતે વિકસી શકશે. તો મિત્રો આ મુદ્દા અંગે આપના કોઈ પ્રશ્નો હોય, કોઈ અભિપ્રાય હોય તો અમને કોમેન્ટમાં જણાવજો. હાલ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.